જય ભારત, જય સંવિધાન. હું રોશન અલી સાંદાણી આજે આપની સમક્ષ એક અપીલ લઈને આવ્યો છું, જે અનુસંધાને કે આપણે સત્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ અગિયાર વાગે જે લોક સુનાવણી ગુજરાત પ્રદૂષણ વિભાગ દ્વારા, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ વિભાગ દ્વારા જે લોક સુનાવણી કરવામાં આવી રહી છે, જે શિરાચા ગામ, નવીનાર રોડ, દાનેશ્વર મહાદેવ મંદિરની પાસે, ગામ શિરાચા, મુન્દ્રા, જે આ લોક સુનાવણી જે આયોજિત છે, આજે મીડિયા દ્વારા અમને જાણ થઈ છે, જે જે પેપર દ્વારા આ નોટિસ આવી છે ને નોટિસના માધ્યમથી અમે તમામ લોકોને એ ગામના જે આજુબાજુ જે મુન્દ્રાના જે રહે છે ને આ જે અદાણી પોર્ટ દ્વારા ખાસ એ સુનાવણી કરવામાં આવી છે, જેમાં આપણે જે સુનાવણીની જે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજુબાજુના જે ગામો લાગી રહ્યા છે એને ખાસ મારી અપીલ કે હાજર રહે. જેમાં ગામ શિરાચા છે, ગામ નવીનાર છે, ગામ ધ્રબ છે, ગામ મુન્દ્રા, ગામ બારોઈ, ગામ ગોરાસભા, ગોરાસમા અને ગામ લુણી અને ભદ્રેશ્વર તેમજ મુન્દ્રાના જે પણ કોસ્ટલ ઝોનમાં આવતા આજુબાજુના જે પણ લોકોને રહેતા ગામના રહેવાસીઓને ખાસ મારી અપીલ છે, જાગૃત આગેવાન નાગરિક જે પણ અહીંયાના રહે છે તેમજ કચ્છ જિલ્લાના જે પણ રાજકીય આગેવાન છે, સામાજિક આગેવાન છે, સામાજિક સંગઠનો છે, સામાજિક સંસ્થાઓ છે, તમામને મારી અપીલ છે કે આ લોક સુનાવણીમાં અચૂક હાજર રહે, જેથી કચ્છ જિલ્લામાં જે ગુજરાત પ્રદૂષણ બોર્ડ નિયંત્રણ દ્વારા જે ગુજરાત આપણે જીપીસીબી બોર્ડ, તમને ક્યાં ને ક્યાં એવું લાગી રહ્યું હશે કે આ જીપીસીબી બોર્ડ તો નોટિસ તો આપી રહી છે અને આ લોક સુનાવણી પણ કરી રહી છે, પરંતુ આનો ક્યાં પણ અમલવારી નથી કરી રહી. કંડલાથી લઈ લો, અદાણી પોર્ટ, તુણા બંદર લઈ લો, મુન્દ્રા પોર્ટ લઈ લો, જે પ્રદૂષણ થઈ રહ્યું છે, જે પર્યાવરણને નુકસાન થઈ રહ્યું છે, એને કોઈ પણ આજ દિવસ સુધી નોટિસ આપી હોય અને અમલવારી કરાવી હોય એવું અમને દેખાતું નથી. સાથે સાથે એ વિસ્તારના તમામ ગામોના જે રહેવાસીઓને જે પર્યાવરણિક નુકસાન થઈ રહ્યું છે, બીજો કે એ કંપનીઓ જે આવી રહી છે એમાં જે સરકારના નિયમ મુજબ જે ત્યાંના રોજગાર આપવું પડે એ રોજગાર પણ નથી આપી રહી. બીજું એ કે એ લોકો જે અહીંયા દરિયાઈ પટ્ટામાં જે કોસ્ટલ ઝોનમાં જે માછીમારી કરી રહ્યા છે દરિયામાં, અને એ જે દરિયા પટ્ટામાં રહી રહ્યા છે એ લોકોને પણ અનેક જગ્યા ઉપર અનેક વખત ખસેડવામાં આવી રહ્યા છે.
જેમાં ખાસ કરીને હું તમને જણાવીશ કે મુન્દ્રા પોર્ટ બન્યું એ વખતે પણ માછીમારોને અનેક જગ્યાઓ પર ખસેડવામાં આવ્યા હતા ને કોઈ પણ એનો નિયમોનું પાલન નથી કરવામાં આવ્યું. સાથે હું એ પણ જણાવીશ કે તુણા બંદર ઉપર પણ એવી રીતે જ થયું છે. વર્ષો જૂનો બંદર છે, અહીંયાથી પણ લોકોને ખસેડવામાં આવ્યા હતા. અદાણી પોર્ટ બન્યું બે હજાર બારમાં, એમની પણ સુનવણી થઈ હતી. બે હજાર તેરમાં મુન્દ્રામાં પણ થયું. મોટા મોટા બંદરો બને છે, પરંતુ આ ફક્ત ને ફક્ત સરકાર ક્યાં ને ક્યાં આ ઔદ્યોગિક સરકાર બની ગઈ હોય એવું લાગી રહ્યું છે. જેથી આ જે કંપનીઓ થકી જે ત્યાંના લોકોને, રહેવાસીઓને જે તકલીફ પડી રહી છે, સાથે સાથે તમામ માછીમાર ભાઈઓને પણ તકલીફ તકલીફ પડી રહી છે. આમાં કંપનીઓ દ્વારા ગરમ પાણી મૂકવામાં આવે છે, કેમિકલવાળા પણ પાણી મૂકવામાં આવે છે, એનાથી પણ પર્યાવરણને નુકસાન થઈ રહ્યું છે. ચેરિયાના જે ઝાડ છે એ બળી જાય છે, આજુબાજુ જે કાંઠા ઉપર બીજા પણ જે ઝાડો છે એને પણ નુકસાન પડી રહ્યું છે. જેથી તમામ હું ત્યાંના લોકોને, રહેવાસીઓને, તમામ માછીમાર ભાઈઓને, તમામ ગ્રામજનોને હું અપીલ કરવા માગું છું કે આ લોક સુનાવણીમાં અચૂક હાજરી આપે અને જીપીસીબી વિભાગ દ્વારા જે પણ નિયમો બતાવી રહ્યા છે એ નિયમોનું પાલન કરાવવા માટે પણ એના સામે અવાજ ઉપાડવામાં આવે અને આ લોક સુનાવણીને લાગતી જે પણ સૂચન આપવામાં આવવાના હોય આપણે એ સૂચન સાથે લઈ અને લોક સુનાવણીમાં હાજરી આપે અને મોટી સંખ્યામાં લોકો હાજરી આપે. તમામ માછીમાર ભાઈઓને ખાસ મારી અપીલ છે કે તમામ લોકો, તમને પણ લોકો ભ્રમિત કરશે ક્યાં ને ક્યાં કે આ લોક સુનાવણીમાં હાજર રહેવાનું નથી એવું પણ લોકો કહેતા હશે, પણ હું તમને પણ અપીલ કરવા માગું છું જેથી મોટી સંખ્યામાં હાજરી આપવામાં આવે એવી મારી અપીલ છે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.